નમસ્કાર મિત્રો, મારું નામ સંદીપ વાગડિયા છે અને તમે જોઈ રહ્યા છો flame farmer YouTube channel. તો આજે આપણે વાત કરવાની છે કે ઘઉંના પાકમાં પહેલો ડોઝ શેનો મારવો. તો આપણા ઘઉં આપણી વાડીના જ છે, જોઈ લો તમે, થોડા થોડા થયા છે. આજે આશરે 40 દિવસના ઘઉં થયા છે. આમાં આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરી નાખ્યો છે. આ બધું જો ગોળ પાનવાળું ખડ બધું પીરું પડીને મરવા માંડ્યું છે. જેમાં આપણે નોમર સુપરનો સ્પ્રે કરેલો હતો અલગ્રીપનો. આ જોઈ લો, બધું બળી ગયું છે. અને આજે આપણે બીજો ડોઝ મારવાનો છે. તો કે જંતુનાશકનો તો પહેલો ડોઝ જ કહેવાય, એટલે 40 દિવસના થયા છે. જોકે કાંઈ બહુ રોગ છે નહીં, આ તો આપણે કીધું પહેલો ડોઝ મારી દઈ તો તમને દેખાડું કે આપણે પહેલો ડોઝ છે એનો મારી છે. એ પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો આ આપણો પાણીનો ટાંકો છે, તેમાં આપણે અહીંથી પાણી આવે છે. ખેડૂત મિત્રો, આપણે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે આપણે ગમે તે દવાનો છંટકાવ કરતા હોય ત્યારે પાણી હંમેશા ચોખ્ખું જ વાપરવું જોઈએ. જોઈ લો પાણી, તો પાણી ખરાબ હશે તો પણ આપણી દવાનું રિઝલ્ટ ઓછું મળતું હોય છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે કઈ દવાનો છંટકાવ કરવો, તો તેના વિશે તમને માહિતી આપું. તો આ જુઓ, આ છે ક્રોપકેર કંપનીનું ફિક્શન કરીને આવે છે કોરાજન, જેમાં ક્લોરાન્ટ્રીનિપ્રોલ 18.5%. આપણે ઈયર માટે આપણે આનો છંટકાવ કરવાનો છે. તે આ પંપે 6 ml નાખવાનું છે. અને આપણા ઘઉંમાં ક્યાંક ક્યાંક ફૂદા હોવાનું ઉડે છે, તો તેના માટે આપણે અદામા કંપનીનું એસીફેટ આ પંપે 20 ગ્રામ નાખવાનું છે. અને આપણે વૃદ્ધિ વિકાસ માટે કોરોમંડલ કંપનીનું NPK 19-19-19 અને 3% સલ્ફર પણ ભેગવામાં આવે છે, તેનો છંટકાવ કરવાનો છે. આ પંપે 80થી 100 ગ્રામ નાખવાનું હોય છે, એટલે કે આ કિલોના પેકિંગ આપણે 10 પંપ કરવાના છે. આ એનું માપ છે. બસ આજના વિડીયોમાં બસ આટલું જ. આપણે જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. જય જવાન, જય કિસાન.